આજે ધોરણ 12નું રિઝલ્ટ આવ્યું છે, તેમાં ધોરણ 12 સાયન્સમાં સતત ત્રીજા વર્ષે મોરબી જિલ્લો સમગ્ર રાજ્યમાં પ્રથમ આવ્યો છે. 92.91% પરિણામ આવ્યું છે. મોરબી જિલ્લાનું સામાન્ય પ્રવાહમાં 95.40% પરિણામ, રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહનું 83.51% અને સામાન્ય પ્રવાહનું 93.07% પરિણામ જાહેર થયું છે. તેની સાથે સાથે મોરબી મહાનગરપાલિકા હવે જાહેરમાં કચરો ફેંકનારને ફોટો પણ હોર્ડિંગમાં લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ સાથે તેમની સામે દંડનીય કાર્યવાહી પણ યથાવત છે, જેથી શહેરીજનોને જ્યાં ત્યાં ગંદકી ન કરવા માટે મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે. મ્યુનિસિપલ કમિશનરના જણાવ્યા પ્રમાણે લોકો સ્વચ્છતા રાખવામાં સહકાર આપતા નથી, તેમના માટે છેલ્લા એક મહિનાથી કોર્પોરેશન દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જે લોકો જાહેર જગ્યા ઉપર યુરિનેશન કરતા હતા અને જે લોકો થૂકતા હતા તેના ફોટો હોર્ડિંગ્સમાં લગાવવામાં આવ્યા હતા, પણ હવે જે લોકો જાહેરમાં કચરો ફેંકશે તેના પણ ફોટો લગાવવાનું ચાલુ કરવામાં આવ્યું છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે તમામ મોરબીવાસીઓને અપીલ છે કે શહેરના અનેક વિસ્તારની તેઓએ મુલાકાત લીધી હતી અને ત્યાંથી ફીડબેક પણ લીધા હતા. બધા પાસેથી એવું જાણવા મળ્યું હતું કે કચરો કલેક્શન કરવાની ગાડી આવે જ છે, જેથી કચરો છે તે ડોર ટુ ડોર કલેક્શનની ગાડીમાં જ નાખે તેવી અપીલ છે. ઉપરાંત શહેરમાં જ્યાં ત્યાં કચરો પડ્યો હોય તેવા પોઈન્ટ છે અને એને પણ ટૂંક સમયમાં હટાવવા માટે પ્રયાસ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. એટલે જ્યારે આપણું કોર્પોરેશન આટલી સરસ મજાની કચરા અને સ્વચ્છતા માટે કામગીરી કરી રહ્યું હોય ત્યારે આપણને પણ બધા જ પબ્લિકને ખાસ નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ સ્વચ્છતા છે ત્યાં ખાસ કરીને બગાડશો નહીં અને જેથી કરીને તમે પણ તંત્રને સાથ સહકાર આપો, જેથી કરીને મોરબી છે તે એકદમ સ્વચ્છ અને સુંદર શહેર બની રહે. તો ચાલો, આ હતી આ મોરબીની અપડેટ અને હું હતી તમારી સાથે નિરાલી. આપણે આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.